જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી એકાવન અઢાર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે જયભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Showroom condition, original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, વન ઓનર, ઓછું ફરેલું ટ્રેક્ટર જયભાઈને વેચવાનું છે. મોડલ બે હજાર ત્રેવીસ, પાંચમો મહિનો, વન ઓનર, એક હજાર બોતેર કલાક ફરેલ, કિંમત એક લાખ પંચાવન હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, ગુંદાળા ચોકડી, ગોંડલ જોવા મળશે. ટ્રેક્ટરના માલિક જયભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.